આ વરસાદ ચાલુ છે હો એટલો. અહીંયા એટલા ભાગમાં ને વરસાદ આવતો, બાકી એટલા ભાગમાં વરસાદ આવે છે. જો બાકી મિત્રો, જાતા હતા દરિયામાં જવાની તૈયારી કરતા હતા, આ વરસાદ ચાલુ છે હો, ધડબડાટી. જો કમણ. ઓય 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 ઓય, એલા એલા એલા, ઉભા રહો ઉભા રહો ઉભા રહો. ये चेक करो ब्रो, ये चेक करो एक बार हमारी वाली भी देख लो साइकिल, ये चेक करो, तीनों की खीतो बस चेक करो। देखो વીલ નો ખાડો જો, બાકી સાયકલ જો મિત કઈ દો એમ પણ. હે પ્રભુ, યહાં પે ક્યા હે? મિત્રો, અત્યારે હું આવેલો છું શિવ મંદિરે, તો મહાદેવના દર્શન ન કર્યા તો મહાદેવના દર્શન કરી લો. ઓમ નમઃ શિવાય, જય ભોળિયાનાથ, ઓમ નમઃ શિવાય, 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 જય ભોળિયાનાથ. તો હેલો દોસ્તો, welcome to back to my new video. તો ફરીથી મારા એક ટાઢોળા બ્લોગમાં સ્વાગત છે. તો ફાઇનલ અત્યારે દુકાને જાઉં છું. મિત કાકા અને હાર્દિક બે વાંગા તો આવી ગયા છે. આપણે જવાનું છે કાં ભવાનીમાં, દરિયામાં ફૂલ મોજ આવશે. વિડીયો કાપ્યા વગરના જોજો. તો હાલો જાય ગાય ગા. વાંગા આવી ગયા છે, એક આગળ જાય છે, એક મારી વાહે છે. હવે નીકળી જાય આપણે ભવાનીમાં. દરિયામાં ઉતારવી કે સાયકલ?
ઉતારવાની છે ને, દરિયામાં ઉતારવાની જ જઈ.
હા, દરિયામાં તો સાયકલ ઉતારવાની છે, એટલે વિડીયો એન્ડ તક જોજો, મજા આવશે તમને. કેમ કે આપણે બે વાંગા છે એટલે મજા જ આવશે. વાંગા એટલે આપણા ભાઈબંધ છે ને, એક કાકા છે.
એક અમારા મોટા આવી
હા, મસ્તી થોડીક મસ્તી થોડીક હાલે. હાઈવે રોડ ઉપર ચડી જાય છે, જો નાળો બાળો, બાકી આપણી માલણ નદી આવડા તો કેમ પણ હાઈવે ઉપર બેઠા ને. બાકી ભાઈ ફૂલ મોસ આવે હોવા સાઈડ.
પાંચ કિલોમીટર છે.
હવે ભાઈ ઘર વેગું થાવની. મિત કાકાને જવું છે જુનાગઢ. સાયકલ લઈને જવાય, ગાડીઓ લઈને જવાય મારા ભાઈ. બાકી જો ઠીડક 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 સામેનો પવન, ઠીડક ઠીડક. બાકી જો રાજુલા મહુવા શહેર, વીજપડી, આમ એવું વીજપડી કાં છે, કાં છે રસ્તો વીજપડી જવાનો? ક્યાં માંથી પવન આમું છે, કેવું બળ થાય છે?
ફાઇનલ
નવી સાયકલ છે. ઓહો મિત કાકા કેવું બળ થાય? ઠીક ઠીક, જોજો ખટારા રે નો ભરાઈ જતા કટ મારવામાં પાછા. ઓહો ઓહો, પી ભલે ને ખાધા પીધા આવી ગઈ હાંજે ઉઈ જાય કાં ઠીક. હા, પછી હવે આપણે વળી જવાનું છે આમ હેડ સાઈડ. વિડીયોમાં બિના રહેજો હજી. લા જો, અરે અરે પણ કાલી લીધા. અરે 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 અરે, આમ તે ખીસી છે કામ થોડી હે. હા, આવ્યું જાય ભાઈ હેડ ને હેડ ને નાખેલી હવે પકડી આપણે સાયકલ આગળ. હવે ફાઇનલી મેં આ બધા જ મોટો બગીચો ફૂગી જાય છે, મોટા બળી છે. હજી આઈલી રસ્તો મને ભૂલાઈ ગયો છે, એટલે પેલા તો જેપી ના ઢાળે જવું પડશે. ઓળખ જેપી ની ઓળખ, જેપી નો ઢાળ કેમ હાર્દિક?
હા હો. ના, હું ભણતો હારે જ આવ્યું નથી.
લે એમ કેમ આ જેપી ની નામ સાઈ ખરાબ કરમાં કાં કરું. ફાઇનલી બગીચો આઈલી જવા દે જેપી ઢાળે, જેપી ઢાળે આપણો મેન રસ્તો.
વાળી જાઓ, વાળી જાઓ, વાળી જાઓ, વાળી જાઓ, વાળી જાઓ. જપીએ જપીએ.
હા, એટલે હું આ જોઈ ગયો ભાઈ.
તું ભણી જાઓ બાકુ તો વાળી જાઓ. અહીં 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 વાળી જાઓ, અહીં વાળી જાઓ, વાળી જાઓ. હા, હાલે હાલે, બાજુનું થઈ ગયું ના એલા ભાઈ, પીઠ ભરાણી. ભવાની ભવાની, જય ખોડિયારમાં. ખોડિયારમાં મંદિર છે હો મિત્રો. નાણા નાણા ઠાણા ઠાણા. એલા એલા, આ બહુ ભારે રોદો હતો. પેલો ખોડિયારમાં પગે લાગતા લાગતા જઈ ના હોય રસ્તામાં તો રસ્તામાં આપણી સાયકલ રસ્તામાં જ હોય મોટા ભાઈ. તો ભાઈ મોડું પાણી ભરીને આવ્યા છે. હાર્દિકભાઈ ના ભાવ છે નહીં એવું થાય.
મોળ પાણી મારું ને કઈ નહીં કરવાનું હોય.
તો હે અમિત કાકા, તમારું છે?
એ આમાંથી બી જાય એક બાટલો ખાલી કરવાનો. મારે બસમાં મોડું છે. ભલે નહીં હોય. પછી ગયો ને ના.
હા, દર્શન કરીને હાલો ભાગી એવા. કાઢો સાયકલ તમારી. હાર્દિક, ભરાવી પડશે, કાદુ કાદુ થઈ ગયું.
મારે નદી પૂરે દેવું થાય.
એ નદીમાં ન હુવડાવે મારો ભાઈ.
દરિયામાં દરિયામાં મારે.
ભાઈ નવી બસ નીકળી લાગે નહીં મિત્રો? નવી બસ નીકળી લાગે હાર્દિક.
હા હો, મારી જ બસ છે.
લે આ લે, તારી બસ છે. અરે પણ તો કેવાય નહીં, બસ બસ લઈને ઉપડ્યા પેલા સાયકલોમાં થાકી જાય આખો દી થાય. એમની મિત કાકા ના ઓલા પણ હું કેતો હોન્ડા નું શોરૂમ મારું છે તો તો ગાડીઓ લઈને આવે. આયા આયા પછી રસ્તામાં બસ મળી તો કે બસ લઈને બસ આ બસ મારી છે, તો આપણે ગાડી કા બસ એક ગમે એમાં એક લઈને આવે, સાયકલ લઈને હું લેવા આવ્યા?
આપણને બસ આવડે.
લે લા.
મને આવડે ને તમ તો આવડે.
ઓલો કે મિત કાકા પડી જાવ નદીમાં, આ પડ્યા તો ડૂબે એવું ને મોટા. ફાઇનલી ભાઈ મેન રસ્તો આવી ગયો છે. બાકી તમે લુક ચેકઆઉટ કરો ખાલી તમે જો. હાર્દિક કે ભાઈ ફૂલ મોજ આવે છે આવી જગ્યા ઉપર આપણે જાતા રહેવું. સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, આવા નવા વિડીયો જોવા મળશે. હજી તો ટેલર હાલે, પિક્ચર અભી બાકી હે મેરે ભાઈ, પિક્ચર અભી બાકી હે. હા, અલગ લેવલની મોજ આવે. સબસ્ક્રાઇબ ન કરી હોય તો ક્લિક લ્યો, કોની વાટ જોવો છો તમે? કઈ ગુના કરજો કરજો. મને ટાટા મળે એક સબસ્ક્રાઇબર હોય એક વધે તો એમ કઈક મૂડ આવે કેમ હાર્દિક?
આમ તો એક જવાનું.
ને મિત્રો વરસાદ અંધારો ફૂલ ભવાની ફૂગવા ફૂગવા છે. જો બાકી વરસાદ જો કેવો ને હા પાણી ભીરું ફૂલ મોજ આવે છે ને ઘમઘમાટી જાય છે ને. ફાઇનલી ફૂગી ગયા આપણે ભવાની માં. તો હાલો દર્શન બર્શન કરીએ છીએ. તો કેમ પણ મંદિર છે જ ત્યાં. હાર્દિકભાઈ તો બ્લોગ બનાવેંગે શોર્ટ રીલ
ના ના યાર, મારો ભાઈ આ તો ઈચ્છામાં લડાવે.
ઇન્સ્ટામાં ચડાવવાના. અરે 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 પણ હા ચડાય ચડાય ચડાય. હા ઉતરી જા.
નાખ.
આ લે લે.
હાલો ભાઈ બ્રો.
હે પ્રભુ, ये क्या है? વન્ય જીવ ઓવર જોર. ફાઇનલી ભાઈ આવશે નહીં ને વાઘ? મેલા વાઘ નહીં આવે ને?
હવે તો આપણે
મજાક કરે છો, મસ્તી કરું થોડીક મસ્તી બને હતી. બાકી ઢાલ છે પોત પેલા એલા સાયકલ કરી દીધા તમે. હા હું બોલો એ હું મરલો બોલો કેટલી સ્પીડમાં ચડાવી શું થાય?
લાઈન વાઈન ચડી એટલે
કેમ સાતીમાં ધકધક હોરેલા દે. હાલો હવે ભવાની માના દર્શન કરી. ફોન અંદર ચાલુ હજી કેમ લાગે? ફોન વિડીયો ઉતારવા દે નહીં? ઉતારવા ઉતારશું આપણે, બ્લોગર છીએ, કહી દેવું ને કે અહીંયા લખ્યું છે તો બુટ ઉપર નીચે ઉતારો. તો જય ભવાની માં, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ. મિત્રો, આજ આપણે મહાદેવના જ દર્શન કરવાના છે. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર જય ભોળિયાનાથ. ભૂલ ચૂક માફ કરી દેજો. જો વરસાદ વરસાદ ફૂલ થઈ રહ્યો મિત્રો. ઓ જો વરસાદ આવેલો મિત્રો, જો કેમ પણ
હાલો ને મોટા.
વરસાદ જ છે મોટા ભાઈ, વરસાદ જ આવેલો છે. હવે બધે વરસાદ આવે છે. જો મોટા ભાઈ વરસાદ જ ભરે છે. જો કે વરસાદ ને મોટા ભાઈ વરસાદ ને પાછો હું કે વરસાદ છે એ જો. બાકી જો બ્લોગર બંને કરે બીડું દેખ, આ વરસાદ ચાલુ છે હો એટલો.
લાઈટ હાઉસ ની વાહે છે ને આપણે ઓલાની ઓલા છે.
અહીંયા એટલા ભાગમાં ને વરસાદ આવતો, બાકી એટલા ભાગમાં વરસાદ આવે છે. જો બાકી ફાઇનલી ભાઈ ભવાની માના દર્શન કરીને હવે જાય દરિયામાં સાયકલ ઉતારવાની છે. હવે હાસુ છે હો મિત્રો. બાકી જો તેણીની સાયકલ હાલે હાલો કાઢો આપના. મિત્રો જાતા હતા દરિયામાં જવાની તૈયારી કરતા હતા, તા વરસાદ ચાલુ છે ધડબડાટી. દો કમણ ધડબડાટી ધડબડાટી. એ તો હારું છે આ દુકાન ને પતરા છે, નકર પલાળી દે. જો આ બ્લોગર આપડા બધા બ્લોગર છે હો, બધા યુટ્યુબર યુટ્યુબર મને નાની માના ચાલે. સબસ્ક્રાઇબ તમે કરી દો તો હું થોડોક આગળ વધું. બાકી વરસાદ જો કેમ બંધ થતા જો. ઓરે ભાઈ
બાય બાય, ચાલો. આમ જો કૂતરો જાય છે. જરો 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 કૂતરો જરો.
લઈ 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 ચાલુ છે એટલે દરિયામાં જઈને મળી, કેમ કે ફોન ફોન પલ્લી જાય. મિત કાકા તો
હાલો, આમાં ફોન નાખો હમણાં જરો.
દરિયામાં પૂગી જાય. મિત કાકા તો અલે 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 ઓય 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 એલા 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 ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો, રેવા દો રેવા દો. અરે યાર, અરે પણ મિત કાકા આમ જો પેનામાં સ્લીપ ભરવી દીધી એલા જોઈન.
કાઢો છે મારે.
આગળ જો એકલો ઉભો. મિત કાકાની સાયકલ પીડી છે એટલે ઊભી કરવા જીતા ને ફાઇનલી પાછો ઝરમરે ઝરમરે મેં હુલી ઓવર હવા મીડો છે. બાકી આમાં વરસાદ વરી ગયો એટલે બળ ને કરાવતી બહુ.
આકાશ નો અવાજ તો
હા એનો અવાજ છે તે ઓય. અરે ભાઈ ભાઈ ક્યા બાત હે. અરે અરે એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. વ્હીલ ફેરવીને કાઢો, ચેક કરો એક બાર ગાઈસ, ચેક કરો. અરે चल मेरे भाई, अरे चल लगा दो धक्का लगा दो धक्का. ओ भाई यार मारो बैंडल. ओ બધા નખરા કરવા મીડા છે. ચશ્મા બશ્મા પહેર લઉં ને બાકી મિત કાકા જો હમણાં તો એકવાર સાયકલ લઈને પડી ગયા. ગઈ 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 ગઈ. એ હાર્દિક બગડ છે બગડ છે. બર્નઆઉટ ले ले भाई लोल देख ऐसे नहीं ऐसे करना मेरे भाई देख रुक रुक મારી સાઈડ ન માર, મારી સાઈડ ન મારવાની હોય, મારી સાઈડ ન માર, મારી સાઈડ ન માર, રૂક ઊભી ભાઈ યાર.
ऐसे करते गाइस, ऐसे ऐसे देख लो, देख लो गाइस, ऐसे
ને મિત્રો, ખીતો કરવાની છે સાયકલ. એ આધી ખાડો કરવા માંડે અહીંયા સાયકલ પેન્ડલ મારી મારી ઘોડો લેતો હું. એક બાર ચેક કરો તો કો વ્હીલ નો ખાડો દો ને બાકી સાયકલ જો મિત કહી દો એમ પણ તબાહી, ફૂલ તબાહી થવાની છે. પછી મારી સાયકલ મારો તો દેખ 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 દેખ, ये चेक करो ब्रो, ये चेक करो एक बार, हमारी वाली भी देख लो साइकिल, एक चेक करो तीनों की खीतो, ये चेक करो, ये चेक या दूर पे जरा दूर भाग, दूर भाग तू दो मिनट दूर भाग या भाई।
અલે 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 ગાજો અલે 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 અલે.
પછી ભાઈ ભવાની માયલી એ વાત અને એટલા થાકી ગયા કે એની વાત જવા દો. આપણો બ્લોગ અહીં ખતમ. જય Shri Ram man, Tata bye bye.
Bye bye.